યરીખોની દીવાલ, આવો કોઈ શબ્દ સાંભળ્યો છે બાઇબલમાં? યરીખોની દીવાલ, જેરિકો વોલ સાંભળ્યો છે? એ શું છે? મિસરમાંથી જે ઇઝરાયેલીઓ નીકળે છે, પછી એ કનાનની ભૂમિ પાસે આવે છે અને ત્યાં અંદર દાખલ થવા માટે જે પ્રભુએ એમને પ્રોમિસ આપેલી, દૂધ અને મધની નદીઓ વહેતી હશે એવી જગ્યાએ હું તમને લઈ જઈશ. તો એ જે જગ્યા આવે છે અને એ જગ્યાની અંદર એન્ટર થવાનું હોય છે, ત્યારે એક મોટી દિવાલ, એટલી મોટી દિવાલ, એની પહોળાઈ એટલી બધી. હવે એ લોકો ત્યાં આવે છે તો આ જગ્યાને જોઈને એ લોકો વિચારમાં પડી જાય છે કે આની અંદર એન્ટર થવું કેવી રીતના? તો એ વખતે જે 10 માણસોને અંદર મોકલવામાં આવે છે, કે છે તમે અંદર જાઓ, એની તપાસ કરો, જે માણસો આ ભૂમિમાં જે માણસો રહે છે એ કેવા માણસો છે, ત્યાંની ભૂમિ કેવી છે, ત્યાંનું વાતાવરણ કેવું છે, એ તપાસ કરીને આવો. તો 10 જણ ત્યાં જાય છે અને એટલે 40 દિવસ ત્યાં રહે છે અને 40 દિવસમાં એ લોકો ત્યાંના લોકોને જોવે છે. તો ત્યાંના લોકો એટલે મહાકાય લોકો, રાક્ષસ જેવા મોટા લોકો ત્યાં રહેતા હોય છે, કદાવર, તાકતવર. પછી કહે છે કે ત્યાંના ફળ જો ઉગે, દ્રાક્ષ, આપણી દ્રાક્ષ કેટલી હોય? આપણે દ્રાક્ષ બહુ બહુ તો આટલી મોટી. કહે છે કે બે દ્રાક્ષની લૂમ બે માણસ ઉચકે, એક લાકડી પર લટકાવે, એક માણસ આગળ હોય, બીજો માણસ પાછળ હોય, એટલી બધી મોટી ને વજનદાર એ દ્રાક્ષ હોય. તો આ લોકો જ્યારે રિપોર્ટ લઈને આવે છે ત્યારે એ લોકો કહે છે કે ત્યાંના માણસો કદાવર છે, રાક્ષસ જેવા છે, ત્યાંના ફળ આવા છે, ત્યાંની ભૂમિ આવી છે. અને પછી છેલ્લે એક રિપોર્ટમાં એ લોકો બોલે છે કે એ માણસોની આગળ તો આપણે તીતી ઘોડા જેવા છીએ. તીતી ઘોડા જોયા છે બેટા?
ના, ના, હા.
તીતી ઘોડા. તો કહે છે કે એ માણસોની આગળ આપણે તો બધા તીતી ઘોડા જેવા દેખાઈએ છીએ. પ્રભુની નજરમાં આ રિપોર્ટ એ ઇવિલ રિપોર્ટ હતો. ઇવિલ રિપોર્ટને ગુજરાતી શું કરીશું?
શૈતાની.
શૈતાની. પ્રભુની નજરમાં એ લોકો જે રિપોર્ટ લઈને આવેલા એ ઇવિલ રિપોર્ટ હતો. કેમ? મિસરમાંથી કાઢ્યા ત્યારે અનેક ચમત્કારો દ્વારા પ્રભુએ એમને અહેસાસ કરાયેલો કે હું કોણ, બધી જ પરિસ્થિતિને હું કાબૂમાં લઈ શકું છું.
દરિયાના બે ભાગ કરી શકું છું, ખડકમાંથી પાણી પીવડાવી શકું છું, સ્વર્ગમાંથી માન્ના આપી શકું છું. પ્રભુએ પુરાવા આપેલા. પણ પેલા લોકોએ રિપોર્ટ શું આપ્યો? કે આપણે તો એમની આગળ તીતી ઘોડા જેવા છીએ. અને ત્યાં પ્રભુ એ રિપોર્ટને ઇવિલ રિપોર્ટ તરીકે જુએ છે. તમારા જીવનને યાદ કરો, કેટલી એવી બાબતો ભૂતકાળમાં હતી કે જે ચમત્કારિક રીતે પ્રભુએ તમારા જીવનમાં કામ કર્યા. ડૉક્ટરના રિપોર્ટને પ્રભુએ ખોટા પાડ્યા, અશક્યને શક્ય બનાવ્યું. અને હજી આપણે આજના દિવસે કદાચ એ જ યરીખોની દિવાલના પાછળના લોકોને જોઈને એ જે રિપોર્ટ લઈને આવ્યા હતા, ઇવિલ રિપોર્ટ, આજે આપણે પણ કદાચ આ જ રિપીટ કરીએ છીએ. મારાથી તો આ ના થાય, ડૉક્ટરે આવો રિપોર્ટ આપ્યો છે, આ રોગ તો કદી મટે જ નહીં, આ સમાધાન તો કદી થાય જ નહીં. પ્રભુ મોટો છે કે સમસ્યા મોટી છે? પ્રભુ મોટો છે. અને ત્યાં એ દિવાલ, યરીખોની દિવાલ તમારી આગળ ઊભી છે. કદાચ એક રોગ છે, કદાચ તૂટેલો એક સંબંધ છે, કદાચ પૈસાની સમસ્યા છે, નોકરીની સમસ્યા છે, કદાચ ભણતરમાં આગળ જવાતું નથી. કોઈક એવી દિવાલ છે જે તમારી આગળ બહુ મોટી તમને લાગે છે અને તમને એવું લાગે છે આ તો તૂટી જ ના શકે. એ સમસ્યાને, એ દિવાલને, એ યરીખોની દિવાલને તોડવા માટે પ્રભુએ એક આખું વર્ણન આપ્યું. રણના પુસ્તકમાં છે આ બાબત. એ યરીખોની દિવાલ આટલી પહોળી ને આટલી મોટી, તો કેવી રીતના તોડવાની, એન્ટર કેવી રીતના થવાનું? તો પ્રભુ ત્યાં યહોશુઆને કહે છે કે તારા યોદ્ધાઓને લે અને 6 દિવસ સુધી, ઇમેજિન કરો કે એ યરીખોની દિવાલ છે, એ કનાનનો એરિયા છે, અને પ્રભુ યહોશુઆને કહે છે કે તું અને તારા યોદ્ધાઓ 6 દિવસ સુધી સવારમાં એક આખું એ એરિયાનું એક ચક્કર મારો. ઓકે, એક દિવસ થયો, એક ચક્કર મારી, આખો દિવસ કાંઈ નહીં કરવાનું. બીજા દિવસે સવારે ફરીથી તું ને તારા યોદ્ધાઓ એ આખા એરિયાને ચક્કર મારો અને પાછા આવો. કે છે કે 6 દિવસ સુધી તમે આ રીતે કરો. અને સાથે સાથે પુરોહિત પેલા શિંગડા જે ફૂંકે અને એનો અવાજ આવે, એ પુરોહિતો એની સાથે આવી રીતના હોય. તો 6 દિવસ સુધી એ લોકોએ આ કર્યું. શાના માટે કર્યું? તો કે છે કે યરીખોની દિવાલને તોડવી છે અને એમાં એન્ટર થવું છે. આપણે આપણા જીવનની સમસ્યાઓને ખતમ કરવી છે અને સાચા જીવન, તંદુરસ્ત જીવન, ધનિક જીવન તરફ, સુમેળવાળા સંબંધ તરફ આપણે આગળ વધવું છે. અને ત્યાં પ્રભુ આપણને શીખવાડે છે.
આ લોકોએ 6 દિવસ કર્યું, પછી સાતમા દિવસે પ્રભુએ શીખવાડેલું એ પ્રમાણે એ લોકોએ શું કર્યું કે સાતમા દિવસે બધા યોદ્ધાઓ યહોશુઆની સાથે, પુરોહિતો જે શિંગડા સાથે રણના પોકારે છે અને બધા જ લોકો સાતમા દિવસે એ ચક્કર મારે છે. અને જ્યારે એ રણશીંગા વાગે ત્યારે પ્રભુએ ઇન્સ્ટ્રક્શન આપેલી કે તમારા મારા જેવા લોકો હોય એ લોકોએ મોટેથી ગર્જના કરવી. એક્ઝેક્ટલી એ લોકોએ કર્યું સાતમા દિવસે. અને જ્યારે લોકો ગર્જના કરે છે, રણશીંગું વાગે છે, ત્યારે સડનલી આખી દિવાલ તૂટીને નીચે આવે છે. કોઈ માનવે કોઈ સાધન વાપર્યું નથી એને તોડવા માટે. માત્ર પ્રભુએ જે ઇન્સ્ટ્રક્શન આપેલી કે પ્રેઝ એન્ડ વર્શિપ કરો, 6 દિવસ સુધી એને ફરતા પ્રેઝ એન્ડ વર્શિપ કરો, સાતમા દિવસે બધા વાજિંત્રો સાથે એને ચક્કર મારો અને પ્રેઝ એન્ડ વર્શિપ કરો. જ્યારે આટલી બધી પ્રેઝ એન્ડ વર્શિપ થાય છે ત્યારે પેલી સમસ્યા, પેલો રોગ, પેલા તૂટેલા સંબંધો, બધું જ તમારી આગળ કડડભૂસ થઈ જાય છે. બહુ લાંબી બાબત છે, પણ આજે મેં એકદમ ટૂંકમાં તમને કીધી છે. તમે એને વાંચજો, તમને પ્રભુ ઘણું બધું કહેશે. એટલે મારા અને તમારા જીવનના પ્રશ્નોને જો સોલ્વ કરવા હોય, સફળતા હાંસિલ કરવી હોય, જીવનમાં ક્યાંક આગળ જવું હોય, તો સૌથી મજબૂત હથિયાર છે પ્રેઝ એન્ડ વર્શિપ. રિઝલ્ટ સારું લાવવું છે, પ્રેઝ એન્ડ વર્શિપ. આપણે પ્રભુના ગીતોને એક ગાવા ખાતર બી ગાઈ શકીએ છીએ, પણ એક મનસૂબો નક્કી કરો, આ દિવાલને મારે તોડીને આગળ જવું છે, મારે સફળતા પ્રાપ્ત કરવી છે. ત્યાં તમે પ્રેઝ એન્ડ વર્શિપ રોજ કરો. તમારા ઘરમાં સવાર સવારમાં, ઓફિસમાં જતા પહેલા, સ્કૂલમાં જતા પહેલા, કાંઈ પણ કામ કરતી વખતે તમારા ઘરમાં એ ગીતોને વાગવા દો. જ્યાં પ્રભુને મહિમા મળતો હોય એવા ગીતો વાગવા દો. એની સાથે તમે પણ ગાઓ. તમે જ્યારે આ ગાઓ છો ત્યારે પેલી નિષ્ફળતા તમારું ઘર છોડીને બહાર નીકળી જાય છે. અને એક દિવસ આવશે કે એ યરીખોની આટલી પહોળી દિવાલ એ તૂટીને કડડભૂસ થઈ જશે. જો જીવન લઈને બેઠા છે, કસોટીઓ આવે છે, સતામણીઓ આવે છે, નિષ્ફળતાઓ આવે છે, પ્રલોભનો આવે છે, પણ જો તમે પ્રભુ વચન સાથે સંકળાયેલા છો, પ્રેઝ એન્ડ વર્શિપ સતત કરો છો, તો ત્યાં પેલી યરીખોની દિવાલ તૂટી જશે. તમારા જીવનની એક એક સમસ્યા માટે પ્રેઝ એન્ડ વર્શિપ, પ્રભુના ભજનો, એવા ભજનો કે જ્યાં પ્રભુને મહિમા મળે છે, તમને કોઈ જોતું નથી. ઘણી વખતે દેવળમાં આપણે ગાતા હોય, અમુક પ્રોગ્રામમાં ગાતા હોય, ફોકસ આપણા પર છે.
આપણા કપડાં, આપણું મેકઅપ, આપણા ઘરમાં કોઈ આપણને નથી જોતું પ્રભુ સિવાય. ત્યાં તમે એનું નામ ઊંચું કરો. તમારી દિવાલોને સંભળાવો કે અમારા જીવનમાં, અમારા ઘરોમાં, અમારી પ્રાયોરિટીમાં માત્ર પ્રભુ છે અને એનો મહિમા છે. જ્યારે એ આખું વાતાવરણ સર્જાય છે ત્યારે પેલી યરીખોની દીવાલ તૂટી જાય છે.